રૂંગટા સિનેમા અને ચરણજીત ક્રિએશન્સે પુષ્પા આરડી લોન્ચ કરી. અલ્લુ અર્જુનના સ્ટારડમની અનોખી ઉજવણી, ભારતીય સિનેમાના ફેન્ડમને સમર્પિત એક નવી આદરાંજલિ.
અલ્લુ અર્જુનના ડાય હાર્ડ ચાહક એવા ચરણજીત ક્રિએશનના સહયોગથી રૂંગટા સિનેમાએ પુષ્પા ટુના પહેલા દિવસને ઐતિહાસિક બનાવી અને અનોખી રીતે તેની ઉજવણી કરી હતી. આ સહયોગના ભાગરૂપે એક ખાસ પુષ્પા ટુ સાડી કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું હતું, જે સુપરસ્ટારને સમર્પિત હતું અને પુષ્પા સિરીઝમાં તેની શાનદાર ભૂમિકા હતી. આ પહેલ સિનેમા, ફેશન અને ફેન્ડમનો અનોખો સંગમ છે, જે ભારતીય સિતારાઓની અજોડ લોકપ્રિયતાને પ્રતિબિંબિત કરે છે. આ ખાસ ઉજવણીના ભાગરૂપે આ ખાસ સાડીઓ રૂંગટા સિનેમાના પ્રેક્ષકોને લકી સીટ ગીવ અવે, આકર્ષક સ્પર્ધાઓ અને પ્રમોશનના ભાગરૂપે આપવામાં આવશે. આ સાથે જ રૂંગટા સિનેમાના તમામ લોકેશન પરનો સ્ટાફ આ ખાસ સાડીઓ પહેરીને પુષ્પાના રંગમાં ભીંજાઈ જશે. આ અનોખી પહેલ સિનેમા હોલ માટે ફેન્ડમની ઉજવણી માટે એક નવું બેન્ચમાર્ક સેટ કરે છે. પોતાની નવીન માર્કેટિંગ વ્યૂહરચના અને મૂવી પ્રમોશન માટે જાણીતા રૂંગટા સિનેમાએ સતત બેડ ન્યૂઝ, સ્ત્રી ટુ, વિકી વિદ્યા કા વો વાલા વિડિયો, ભૂલ ભુલૈયા થ્રી, સિંઘમ અગેન અને હવે પુષ્પા ટુ જેવી ફિલ્મો માટે નવા અને અનોખા અભિયાનો ચલાવ્યા છે. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એક સંવાદ હતો, જે ખાસ કરીને આ પ્રસંગ માટે ફરીથી લખવામાં આવ્યો હતો. પુષ્પા ઝૂકશે નહીં, સરદાર અટકશે નહીં, રૂંગટા સિનેમા થાકશે નહીં. દરેક વખતે કશુંક નવું થશે, કંઈક જુદું જ બનશે. ચરણજીત ક્રિએશનના શ્રી ચરણપાલ સિંઘ અને રૂંગટા સિનેમાના એમડી અંકુર રૂંગટાએ આ સંવાદ પાછળનો જુસ્સો પ્રગટ કર્યો હતો અને આ અનુભવને શ્રોતાઓ માટે અવિસ્મરણીય બનાવ્યો હતો. રૂંગટા સિનેમા સતત ચાહકોના જોડાણની નવી સીમાઓ સ્થાપિત કરી રહ્યું છે, જે નવીનતા અને સિનેમા પ્રેમીઓ પ્રત્યેની તેની ઊંડી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ સાબિત કરે છે કે રૂંગટા સિનેમાના પ્રયત્નો દર વખતે પ્રેક્ષકોને એક અનન્ય અનુભવ પહોંચાડવા તરફ તૈયાર છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD news, Surat.
Hey, this is Hani Makwana और बहुत एक्साइटेड थी मैं ये रश्मिका और अल्लू अर्जुन की पिंक वाली साड़ी पहनने के लिए। पुष्पा टू आज ही रिलीज हुआ है, सबसे पहले मुझे ये साड़ी पहनने का मौका मिला because of Charanpal Singh ji. Brother ने मेरे लिए सरप्राइज रखा था, मुझे भी लास्ट मोमेंट पे पता चला, तो बहुत एक्साइटेड थी और अभी पहन के मुझे बहुत प्राउड फील हो रहा है। Thank you so much Charanpal Singh ji कि इस कैरेक्टर के लिए आपने मुझे चुना। मैं बहुत बड़ी फैन हूँ अल्लू अर्जुन और रश्मिका की। सो uh, यही कहना चाहूँगी कि पुष्पा कभी झुकेगा नहीं, सरदार जी कभी रुकेंगे नहीं, रुंगटा सिनेमा कभी थमेगा नहीं। हर बार हर कुछ अलग, कुछ नया आता ही रहेगा, होगा ही।
मेरा नाम है चरणपाल सिंह और मेरी फर्म का नाम है चरणजीत क्रिएशन। मैंने दो साल पहले भी एक साड़ी बनाई थी, पुष्पा मूवी जो आई थी फर्स्ट, और आज पुष्पा टू आ रही है और मैं सेम डे में साड़ी को प्रिंट अपने जरिए कर पा रहा हूँ, क्योंकि बहुत दिक्कतें जरूर आई प्रिंट करने में इस बार, क्योंकि पिछले बार हमें टाइम मिला था, बहुत सारी उनकी फोटोज थी तो हम बना पाए थे। इस बार थोड़ी सी कम फोटोज है, बहुत बहुत बढ़िया लुक आया साड़ी का। और मैं बहुत बड़ा फैन हूँ अल्लू अर्जुन सर का, इतना बड़ा फैन हूँ कि आप देख पा रहे हैं कि मैं इस समय रुंगटा सिनेमा के साथ खड़ा हूँ। और इस बार हम दो लकी विनर भी कर रहे हैं पर डे, जितनी मैंने कुछ साड़ियाँ यहाँ पे ली हैं, और हम यहाँ पे लकी विनर सीट होगी उसे हम हमारी तरफ से साड़ी भी देंगे लकी विनर सीट में।